અમદાવાદમાં બિલ્ડર હિંમત રૂઢાણીની તેમના જ પાર્ટનર મનસુખ લાખાણી દ્વારા હત્યા કરાવવાની સોપારી આપવામાં આવી હતી હવે આ ઘટનામાં કહેવાય રહ્યું છે કે નિકોલ ખાતે જે કન્સ્ટ્રક્શન સાઇટ આવેલી છે ત્યાં છેલ્લા ઘણા સમયથી બંને પાર્ટનરો છે વિવાદ ચાલતો હતો ને આ વિવાદના પગલે મનસુખ લાખાણી છે તે હત્યાનો પ્લાન ઘડે છે તે આ ઘટનામાં હિમાંશુ અને પપ્પુ મેઘવાલ નામનો જે આરોપી છે તેમને પચાસ હજાર રૂપિયાની સોપારી આપે છે અને કહે છે કે તમે હિંમતભાઈ રૂદાણીની હત્યા કરી દો તમારી આ વખતની દિવાળી સુધરી જશે જે બાદ આ ઘટનામાં આ કરીને આરોપીઓ દ્વારા હિંમતભાઈ રૂદાણી જ્યારે સરદારધામના પાર્કિંગમાંથી બહાર નીકળી રહ્યા હતા તે દરમિયાન તેમના આડેધડ શરીરના ઘા હત્યા નીપજાવી હતી ત્યારબાદ તેમના મૃતદેહને મર્સડીસની ડેકીમાં રાખીને તેઓ વિરાટનગર બ્રિજ પાસે મર્સડીસ મૂકીને ભાગી ગયા હતા પોલીસને તથા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા આરોપીઓને તેમની સઘન પૂછપરછમાં મનસુખ લાખાણી આખી હત્યા હોવાનો ભેદ ઉકેલાયો હતો જેમાં પણ પોલીસે ધરપકડ કરી હતી ને જે અને જે હિમાંશુ અને પપ્પુ મેઘવાન નામના જે આરોપી છે તેમને ઓઢવ પોલીસ ગઈકાલે ઘટના સ્થળે રિકન્સ્ટ્રકશન માટે લઈ ગઈ હતી જ્યાં પોલીસે આરોપીઓનો વરઘોડો કાઢ્યો તેવું કહી શકાય છે પરંતુ આ દિવસોમાં વરઘોડો વિવાદમાં ચાલી

અવારનવાર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં આ પ્રકારે હત્યાના બનાવો સામે આવી રહ્યા છે સવાલો ઉઠી રહ્યા છે ત્યારે આ જે જે બંને આરોપીઓ છે તેમને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું તેમનું પંચનામું કરવામાં આવ્યું અને આખી ઘટનાની વિગતો મેળવવામાં આવી ને આગામી સમયમાં આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે પ્રકારની વાત પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે